નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કરજણના નારેશ્વર પોલીસ આઉટપોસ્ટના મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નારેશ્વર પોલીસ આઉટપોસ્ટના મકાનના નવીનીકરણનું ઉદ્ઘાટન માનનીય શ્રી રોહન આનંદ આઈપીએસ, પોલીસ અધિક્ષક શ્રી, વડોદરા ગ્રામ્ય, વડોદરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કરજણ તાલુકાના યાત્રા નારેશ્વર ખાતે પોલીસ આઉટપોસ્ટના મકાનનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેનું કામ પૂરું થતાં તેનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું અને તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. કરજણ તાલુકાની પ્રજાના ચોરી થયેલા મુદ્દામાલ પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી અક્ષયભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી, કરજણ વિધાનસભા તેમજ માનનીય શ્રી રોહન આનંદ આઈપીએસ, પોલીસ અધિક્ષક શ્રી, વડોદરા ગ્રામ્ય, વડોદરા તેમજ શ્રી એ એમ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન, શ્રી એ કે ભરવાડ, police inspector, Karjan police station, Nareshwar મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ વ્યાસ, નારેશ્વર આઉટપોસ્ટના જમાદાર શ્રી લાલભા ઝાલા તેમજ કરજણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે આજુબાજુના ગામના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ધર્મેશ માછી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કરજણ.